અધ્યાત્મ જગતના ઇતિહાસની અંદર ઘણી બધી પ્રાર્થનાઓ એ આપણે જાણીએ છીએ. રામાયણમાં પણ એવી ઘણી બધી પ્રાર્થનાઓ આપણે જોવાના છીએ. અહીંયા એમાંની એક વિશિષ્ટ પ્રાર્થના એ અહલ્યા રામ સમક્ષ કરી રહ્યા છે. એનો ઉલ્લેખ કરતા તુલસીદાસ પોતે લખે છે, અહલ્યા ભગવાનને કહે છે, ભગવાન ખરેખર મન મારું ખૂબ વિચિત્ર છે. એક કવિએ પણ પોતે લખ્યું છે, મન ગણતરી બાજ મનને કોઈ ન આવે લાજ, મન ગણતરી બાજ મનને કોઈ ન આવે લાજ, માગણ જેવું મન માનવનું રોજ નવું રમકડું માગે. આ પ્રત્યેક વ્યક્તિનું મન આવું છે. મન ભ્રમર તુલ્ય છે, એ ક્યારે સ્થિર બની શકતું નથી. એ ગમે ત્યાં ચોટે, ગમે તે વ્યક્તિને પોતે દુખી કર્યા કરે છે. મહાભારતની અંદર જે અર્જુન યુદ્ધના મેદાનની અંદર કૃષ્ણ ભગવાન સમક્ષ વિનંતી કરે છે, ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવત દુડમ. ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મારું મન મારા વશની અંદર રહેતું નથી, એને તમે વશ કરી આપો. હવે આ કયો અર્જુન ભગવાન સમક્ષ પ્રાર્થના કરે છે? જે અર્જુને દ્રૌપદીના સ્વયંવરની અંદર મત્સ્ય વેદ કર્યો હતો. હવે મત્સ્યવેદની કેવી શરત હતી? બે પલ્લાની અંદર પગ રાખવાના. પલ્લાની અંદર પગ ક્યાંથી રાખી શકાય? સ્થિરતાથી ઊભા રહેવાનું અને પછી પાણીની અંદર જોવાનું, પ્રતિબિંબ જોતા જોતા મત્સ્યનો વેધ કરવાનો. આ કોઈનાથી શક્ય ન બને. એ કાર્ય અર્જુન કરી શક્યો હતો. જો આજકાલની સ્ત્રીઓ આવી શરત રાખે તો મને નથી લાગતું તમે કોઈ પરણી શક્યા હોત. તો ભારે છે, આ ખરેખર કઠિન છે. આવું બેલેન્સ જાળવવું, એમાં પણ મત્સ્યનો વેધ કરો, પાણીમાં જોતા જોતા વધ કરવાનો. અર્જુન આટલું ભારે કામ કરી શક્યો હતો, પણ એ અર્જુન ભગવાન સમક્ષ પ્રાર્થના કરે છે, ચંચલમ હિ મનઃ કૃષ્ણ, ભગવાન મારું મન મારા વશની અંદર રહેતું નથી. જેમ કોઈ માણસ ચાલતો જતો હોય એને અટકાવો એ સરળ છે, પણ કોઈ માણસ દોડતો જતો હોય એને અટકાવો થોડુંક કઠિન બને, નહીં તો આપણને અડફેટે ચડાવતો જાય. દોડતો નહીં, પરંતુ કોઈ માણસ સાયકલ પર જતો હોય એને અટકાવો એના કરતાં થોડુંક વધારે કઠિન બને છે. અટકાવી શકાય, પણ એના કરતાં કોઈક માણસ બાઇક ઉપર જતો હોય તો એને અટકાવો તો વિશેષ કઠિન બને. એના કરતાં 1000 કે સ્ટ્રીમ જેવી ગાડી જતી હોય એને અટકાવી, એ આપણને અટકાઈને જતી રહે, આપણને સુવાડીને. ગાડીને અટકાવી ન શકાય. એના કરતાં વિશેષ કોઈક ટ્રેન જતી હોય ને એને અટકાવી હોય, આગળ ઊભા રહી જઈએ તો ટ્રેન અટકી શકે? એને ન અટકાવી શકાય. એના કરતાં વિશેષ હેલિકોપ્ટરને, વિમાનને, રોકેટને અને મિસાઇલને, મિસાઇલની મેક્ઝિમમ સ્પીડ છે, આની અંદરથી ગ્રેવિટેશન લોની અંદરથી બહાર એને કાઢવાનું હોય છે, એટલે બરાબર એની ગતિ છે, એને અટકાવી વિશેષ કઠિન છે. જેમ જેમ ગતિ વધે તેમ તેમ તે તે વસ્તુને અટકાવી કઠણ બને છે. તા લોકની અંદર સૌથી વધારે ગતિ, સૌથી વધારે સ્પીડ તો મારા તમારા મનની છે. મન જેટલું કોઈ ઝડપી વાહન કોઈ જ નથી. આજે હું અમેરિકાનો ઉલ્લેખ કરું, અમદાવાદનો ઉલ્લેખ કરું, અમદાવાદ પહોંચી જવાય. બોલો, અમદાવાદ લાલ દરવાજા, શાહીબાગ મંદિર, અંતરત મન પહોંચી જાય. કેટલા કિલોમીટર આપણે કાપી નાખ્યા? હવે કેટલી સ્પીડમાં, કેટલી એવરેજ મનની છે અને કેટલા કોઈ ઘેર પાડવા પડતા નથી, તોય ત્યાં કોઈ ટ્રાફિકના પ્રશ્ન વગર ત્યાં આપણું મન પહોંચી જાય છે. અહીંયાથી ઘણા કથામાં બેઠા હોય તો 2-3 વાર તો ઘણા ઘરે જઈ આવતા હશે.
ચાલુ કથામાં બેઠા બેઠા એ કે ઘરેથી નીકળ્યા પણ સ્ટોપર બરાબર વાંખી છે કે નહીં, એ કે દરવાજો બંધ કર્યો, એ કે કપડાં સૂકવ્યા છે અને વરસાદ પડશે તો, જાત જાતની ચિંતા, કે દૂધ પેલા ગેસ પર મૂક્યું તું બંધ કર્યો તો કે નહીં, એની પણ પાછી ચિંતા, છાપાવાળો છાપું નાખી ગયો છે અને અંદર નહીં લઈએ તો પડોશી લઈ લેશે અથવા કે આગુ પાછું થઈ જશે, તો જાત જાતની ચિંતા ઘરે મનની અંદર એ 2-3 વાર આંટો આપણું મન મારી આવે છે. બેઠા હોય કથામાં પણ મન સ્થિર કરવું એ ખરેખર ખૂબ કઠિન છે. આ મન કેવું છે? જેમ નાનકડા બાળકને કેજીમાં, સિનિયર કેજી, જુનિયર કેજીમાં છોકરો ભણતો હોય, એની મમ્મી એને હાથ પકડીને લઈ જાય અને નર્સરીમાં મૂકી આવે અને પછી કહે કે 3 કલાક પછી હું તને પાછી આવીને લઈ જઈશ. એમ ઘણીવાર મન પણ આપણને અહીંયા કથામાં 7:30 વાગે મૂકી જાય અને પછી કે 8:30 પૂરી થાય ને પછી લઈને તને જઈશ. ખાલી દેહ અહીંયા બેઠું હોય, મન એકલું ક્યાંય ફરવા જતું રહ્યું હોય, આપણને દેહને બેસાડી રાખે, મનને વશ કરવું ખૂબ કઠણ છે. એકવાર પૂર્વે કોઈ રાજ્યમાં એક રાજા શાસન કરતા હતા, પણ રાજાને બહુ નાની ઉંમરમાં ટાલ પડી ગઈ. એ સમયે કે ટાલના ઉપાય નહીં હોય, અત્યારે થોડા ઘણા ઉપાય થયા છે. જેમ પેલી ડાંગરની ખેતી થાય ને એમ વાળની ખેતી થાય છે. કોઈને કરાવી હોય તો અમેરિકા જઈ આવજો. રાજીવ ગાંધીએ પ્રયત્ન કર્યો તો કંઈક આવો વાળની ખેતી થાય છે. ડૉક્ટર સ્વામી હમણાં ઉલ્લેખ કરતા હતા, એક વાળની ખેતી કરવી હોય તો વાળના લાખો ડોલર બધા થાય છે. થોડાક વાળ ઉગાવવાના લાખો ડોલરનો ખર્ચો થાય. આપણે ખરી ભક્ત આવ્યા હતા સારંગપુર હમણાં, એણે પોતાને આગળ ટાલ પડી ગઈ હતી, એટલે પાછળથી વાળ, બીજા કોઈના વાળ તો ચાલે જ નહીં, આપણા જ વાળ પાછા લેવાના. એટલે આગળ સારું કરવા માટે પાછળ ટાલ તો કરવાની જ, એટલે પાછળથી વાળ લેવાના, અહીંયા ડ્રિલિંગ કરી કરીને એક એક વાળ નાખશે અને પછી બરાબરનું બિયારણ અંદર કરશે અને વાળ એ ચાલે. વાળની ખેતી થાય છે. એમાં પણ પાછું ધ્યાન રાખવું પડે, જોરથી કાંસકો ન ફેરવાય, નહીં તો ખેંચીને બહાર આવી જાય. સાચવી સાચવીને આ પ્રમાણે જાળવવાના છે વાળ. લોકો ટાલની અંદર વાળ ઉગાડે છે, પણ આ તો વર્ષો પહેલા રાજા હતા, એ સમયે તો આવી કઈ દવાઓનું સંશોધન, સર્જરીનું સંશોધન ન થયું હોય. એણે મંત્રીઓને આદેશ આપ્યો કે મારા માટે ઔષધિ લઈ આવો. મંત્રીઓ તપાસ કરે પણ કોઈ સ્થાને આવી દવા ન મળે. ખૂબ તપાસ કરે પણ રાજાએ નક્કી કર્યું કે જે મંત્રી શોધી નહીં લાવે એને ફાંસીની સજા આપણે આપી દઈશું. આ તો રાજા વાજાને વાંદરા, એને મનમાં ફાવે એમ કરે. મંત્રીઓ બહુ શોધખોળ કરે છે, એક બે જણાને તો ફાંસીની સજા પણ આપી દીધી. રાજા નવા નવા વિદ્વાનોને કે તમે શોધી જ લાવો. એ કે મારી ટાલ છે સારી દેખાતી નથી, હું રાજ્યની અંદર નીકળું ખરાબ લાગે છે. બધાએ વિચાર કર્યો કે આને કઈ રીતે વશ કરવો. એની અંદર એક વાળંદ પાસે ગયા અને વાળંદને કીધું ભાઈ સાહેબ તું કંઈક સમાધાન વિચારને. વાળંદ કે હું આવીશ કે રાજાને કહેજો મારી પાસે ઔષધિ છે. અને વાળંદે રાજાના નગરની અંદર પોતે પધાર્યો છે. રાજા કહે છે તારી પાસે ઉપાય છે? હા કે મારી પાસે ખૂબ સુંદર ઔષધિ છે. એક બોટલની અંદર કંઈક તેલ લઈ આવ્યો હતો અને પછી રાજાને કહે છે બેસી જાઓ, હમણાં તમારા માથે તેલ લગાવું છું. જેવું તેલ લગાવું થોડાક કલાકોમાં તો વાળ ઉગવા માંડશે. રાજા કે ખરેખર? રાજા ખૂબ ખુશ થઈ ગયા છે. વાળંદ કહે છે કે તેલ લગાવું પણ એક શરત છે કે હું જ્યારે તમારા માથે તેલ લગાવતો હોય, જ્યારે પ્રક્રિયા કરતો હોય એ વખતે તમારે વાંદરાનો વિચાર નહીં કરવાનો.
વાંદરાનો વિચાર તમને થવો ના જોઈએ. રાજા કે વાંધો નહીં. અને પછી તેલ લગાવવાનો પ્રારંભ કર્યો ને ઘડીએ ઘડીએ પેલો પૂછે, જોજો હો વાંદરાનો વિચાર ન થાય. ઘડીએ ઘડીએ બે બે મિનિટે જોજો હો વાંદરો મનમાં આવો ના જોઈએ. રાજા કે શું ના આવવો જોઈએ, ક્યારનો વાંદરો જ આવે છે, ના પાડી એટલે એ જ આવે છે. તો કે આ દવા કામ લાગે નહીં, સેજ પણ બીજો વિચાર આવવો જોઈએ નહીં. મનને રાજા વશ કરવાનો પ્રયત્ન કરે છે પણ મન વશ થઈ શકતું નથી, ખૂબ કઠિન છે. એટલે જ ગુણાતીત સ્વામીએ પોતાની વાતમાં લખ્યું છે, કેટલાક મનને રમાડે છે ને કેટલાકને મન રમાડે છે. સ્વામીએ આ તો લખ્યું છે, પણ મોટે ભાગે આપણને બધાને આપણું મન જ રમાડી જાય છે. મન બલબલાને રમાડી જાય, ક્લિન્ટનને રમાડી ગયું, ટાઈસનને રમાડી ગયું, બલબલાને આ મન રમાડી જાય છે. સમગ્ર વિશ્વના ઘણા બધા દેશોને આપણે રમાડી જઈએ, પણ આપણું મન એ આપણને રમાડી જાય છે. એને વશ કરવું ખૂબ કઠિન છે. અહલ્યા અહીંયા રામના ચરણોમાં પ્રાર્થના કરે છે કે મારા મનરૂપી ભ્રમર એ આપના ચરણ કમળના રસનું જ એ પોતે પાન કરે. હરીન્દ્ર દવે કાવ્યમાં પ્રમુખ સ્વામીને સંબોધીને લખ્યું છે, ફૂલ ફૂલ ભમતી આ આંખોને ઓળખાવ તારું પારિજાત. મારી આંખો બધે ભમ્યા કરે છે, એને તું સ્થિર કર અને તારા સ્વરૂપની અંદર જ, તારા ચરણ કમળની અંદર મારી આંખો સ્થિર થાય એવી કવિએ પણ પ્રાર્થના કરી છે. પરંતુ ભગવાનના ચરણ કમળની અંદર, ભગવાનના સ્વરૂપમાં મન જોડવું ખરેખર કઠિન છે.